મોટા કાંડાગરા સદભાવના પેનલના સરપંચ પદના ઉમેદવાર દેવલબેન ડાયાભાઈ ગઢવીને મળતો ડોર ટુ ડોર પ્રચારમાં બહોળો જનપ્રતિસાદ. મુન્દ્રા તાલુકાના મોટા કાંડાગરા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીના પ્રબળ સરપંચ પદના દાવેદાર સદભાવના પેનલના દેવલબેન ડાયાભાઈ ગઢવીને ગામમાં ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન ગામ લોકોનો બહોળો જન પ્રતિસાદ મળી રહ્યો છે. મોટા કાંડાગરા ગામે ગંદકીના ઉકરડા દેખાઈ રહ્યા છે, ગૌધન કચરો ખાય છે, સ્વચ્છતાનો પણ અભાવ છે. ત્યારે આ ગામના મહિલા સરપંચ પદના સદભાવના પેનલના દેવલબેન ડાયાભાઈ ગઢવીએ જણાવ્યું કે જો અમારી પેનલ સરપંચ પદે જંગી બહુમતીથી વિજયી થશે તો ગામના દરેક સમાજના લોકોને ન્યાય અપાશે. ગામમાં દરરોજ સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. રખડતા ઢોરોની સમસ્યાનો અને લો વોલ્ટેજનો પણ ઉકેલ લાવવામાં આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ ગામ લોકોને વધુમાં વધુ મળે તે માટેના પ્રયાસો હાથ ધરાશે. મોટા કાંડાગરા ગામના મહેશ્વરી સમાજના અગ્રણી મીઠુભાઈ મહેશ્વરી અને નાનજીભાઈ મીઠુભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે અમારી સદભાવના પેનલનો જંગી બહુમતીથી વિજયી થશે, અમે ગામ લોકોના દરેક સમાજના લોકોને ન્યાય મળે તે માટે કાર્ય કરશું તેવી તેમણે ખાતરી આપી હતી. તમે જોઈ શકો છો, મોટા કાંડાગરા ગામે ડોર ટુ ડોર પ્રચારમાં દેવલબેન ડાયાભાઈ ગઢવીને બહોળો ગામ લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. મોટા કાંડાગરા ચારણ સમાજના અગ્રણી ડાયાભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે અમારી સદભાવના પેનલ ગામ લોકોને ખાતરી આપે છે કે દરેક સમાજના લોકોને જે કોઈ પણ કનડતા પ્રશ્નો હશે તેનો અમે ખાતરીપૂર્વક ઉકેલ લાવશું તેવું તેમણે જણાવ્યું હતું. મોટા કાંડાગરા ગામ લોકો તેમજ સદભાવના પેનલના વોર્ડના સભ્યો પ્રચારમાં જોડાયા હતા.
આજે અમે કાલથી ને આજથી અમારા ચૂંટણી પ્રચારનો શુભારંભ કર્યો છે, ત્યારે ગામના લોકો અમારા કાલથી અમે અમારા સમાજ દરબારવાસમાં જ્યારે અમે નીકળ્યા ત્યારે અમને બહુ જબરદસ્ત પ્રતિસાદ જડ્યો. બહેનો તરફથી પણ અમને એવો જ પ્રતિસાદ જડે છે કે ભાઈ, તમારી પેનલ 100% વિજય થશે અને તમે વિજય ભાવ થાવ એવી અમે આપને આશીર્વાદ આપીએ છીએ. સાથે સાથે એ લોકો જે વાતો કરી હમણાં, એ વાતોમાં એ લોકોએ કીધું કે અમે સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ, પણ આપ આજે લગભગ અહીંયા તો અવારનવાર આ રસ્તામાંથી નીકળો છો તો આપ પણ જોયું હશે, mandvi મુન્દ્રા જે અમારો મેન રોડ છે ત્યાં કને કચરાના ગંધ પડ્યા છે.
સ્વચ્છતા અભિયાનની ખાલી વાતો થાય છે કે એ લોકો બોલે છે કે અમે mandvi અને મુદ્રામાં સ્વચ્છતા અભિયાન કરી. કદાચ એ લોકોની વાત સાચી પણ હશે, હું નથી કહેતો, પણ વાત સાચી નહીં હોય. પણ સૌથી પહેલાં જો ગામનું પહેલો જો એની પહેલી અગ્રતા એવી હોવી જોઈએ કે પહેલો પોતાનું ગામ. પણ આજ દિવસ સુધી ક્યાં તમે જોયું કે પોતાના ગામની અંદર ક્યારે સ્વચ્છતા અભિયાન કર્યું? અમે તો નથી જોયું, પણ આપ પણ કદાચ જોયું હશે. તો અમારી પણ જો પેનલ આવશે તો અમે પહેલી અગ્રતા સફાઈ અભિયાન ચલાવશું, સફાઈનું કામ પહેલો કરશું. જે ગામની અંદર રખડતા ઢોરો છે એની પણ બહુ પરેશાની છે, એના ઉપર આપણે વિશેષ ધ્યાન આપશું અને સૌને સાથે રાખી અને સૌના વિકાસમાં અમે આ ગામના લોકોનું જે છે એ અમે પૂરતો સહકાર આપીશું, એવું હું આપને ખાતરી આપું છું.
મારું નામ નાનજીભાઈ એમ મહેશ્વરી, પૂર્વ પ્રમુખ મોટા કાંડાગરા મહેશ્વરી સમાજ અને આગેવાન મોટા કાંડાગરા ગામ. આજે હું તમને જણાવીશ કે અગાઉ જ્યારે મોટા કાંડાગરા ગ્રામ પંચાયત હતી ત્યારે પણ સ્વચ્છતાના કોઈ પણ એવો નક્કર આયોજન અને પ્લાનિંગ નહોતો. એની વચ્ચે 3 વર્ષ થયા ગ્રામ પંચાયતમાં વહીવટદાર આવ્યા. વહીવટદારના કારણે એમાં છેલ્લા 3 વર્ષ થયા કોઈ ગામમાં સ્વચ્છતા જેવી કોઈ વસ્તુ નથી, સ્વચ્છતાનું કોઈ પ્લાનિંગ નથી અને સ્વચ્છતા ઉપર કોઈ પણ આજ દિવસ સુધી ધ્યાન દેવામાં આવેલ નથી. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ગામમાં ક્યાંય પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને કચરાના ઢગલે ઢગલા પડ્યા છે. અનેક વખત રજૂઆતો કરી છે પણ કોઈ નક્કર પરિણામ આવેલ નથી. આ જે ગ્રામ પંચાયત ચૂંટણી 2025ની જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ છે ત્યારે અમારી પેનલ સદભાવના પેનલના દેવલબેન ડાયાભાઈ ગઢવી સરપંચ પદના ઉમેદવાર છે, એની સાથે અમારા સભ્યોની પેનલ બનાવવામાં આવેલી છે અને સદભાવના પેનલ જો ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં અને ગ્રામ પંચાયત અમારી પાસે આવશે તો પ્રથમ અગ્રતા અમારી મોટા કાંડાગરા સ્વચ્છ, સુંદર અને રળિયામણું કેમ બને એના ઉપર અમારું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. શિક્ષણ ઉપર કામગીરી કરવામાં આવશે, આરોગ્ય ઉપર કામગીરી કરવામાં આવશે, સ્વચ્છતા ઉપર કામ કરવામાં આવશે અને નાનામાં નાના માણસનો અમે ગ્રામ પંચાયતમાં ધ્યાન રાખશું. જે નાના નાના માણસોને જે પ્રશ્નો સતાવે છે, ક્યાંક આયુષ્માન કાર્ડ છે, ક્યારેક રેશન કાર્ડ છે, ક્યાં ચૂંટણી કાર્ડ છે, ક્યાં આધાર કાર્ડ છે, એવો વધુમાં વધુ માણસોને સવલતો ગ્રામ પંચાયતમાંથી મળે એવા અમારી પાસે નક્કર આયોજનો છે, અમારી ટીમ છે.
ખાસ જે આ ગાયો અને જે નંદી એ કચરો ખાય છે, તો આ કચરો જે ખાય છે એ
હા, અમારી પેનલ જો ગ્રામ પંચાયતમાં અમારી પેનલ આવશે તો એના ઉપર પ્લાનિંગ કરવામાં આવશે, એનો મેનેજ કરવામાં આવશે અને ગામમાં કચરો ઓછો થાય એનો અને કચરો કેવી રીતે એ ઓછો થાય એની અમે કામગીરી કરશું. અને ગાયો રખડતા ઢોરો છે, ગાયો છે એ આ પ્લાસ્ટિક ખાઈ અને પોતે એ મરી જાય છે, એની કોઈ પૂછા કરતા નથી. તો અમારી પ્રથમ પ્રાયોરિટી જો અમારી પેનલ ગ્રામ પંચાયતમાં આવી જશે તો અમારી પ્રથમ અગ્રતા અને પ્રથમ કામગીરી અમારી સ્વચ્છતા ઉપર હશે.
શું કહેશો આપ?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર આ ગામજનોનો કે અમે જે ગામના વિકાસ માટે થઈ અને છેવાડાના માનવીનો પણ વિકાસ થાય, છેવાડાના માનવીના પ્રશ્નોને વાચા આપી અને લોકો સમક્ષ જ્યારે અમે આવી રહ્યા છીએ ત્યારે લોકો બહોળી સંખ્યામાં સામેથી અમને આવકારી રહ્યા છે અને અમને અમારું બહુ ખૂબ જ સારી રીતે એવો સ્વાગત કરી રહ્યા છે કે આ તો આપ જેવા હવે આવવાની જરૂર છે. અને અમને કોઈ માતાજીને આશાપુરાની કે ભગવાન ઈશ્વરની કોઈ પણ એવી કૃપા થઈ અને અમને જે આ તક મળી છે એમાં બહુ મોટી સંખ્યામાં લોકો જોડાઈ અને અમને પ્રોત્સાહન આપી રહ્યા છે, અમને સાથ આપી રહ્યા છે.
ખાસ જે ગ્રાન્ટ આવી હતી જે ગ્રામ પંચાયતમાં વિકાસ માટેની પાછી જતી રહી, શું કહેશો?
જો ગ્રામ પંચાયત આગળ બહુ મોટી સત્તા હોય છે અને ગામના વિકાસ માટે અનેક એવી ગ્રાન્ટો આવતી હોય છે કે જે લોકોના ઉત્થાન માટે થઈ અને આપણે વાપરવાની હોય છે. સરકારશ્રીના આમ તો લોકો દ્વારા ચૂકવવામાં આવતા ટેક્સમાંથી જ રિટર્ન ગિફ્ટ કહી શકીએ એ રીતે ગ્રાન્ટો આવતી હોય છે અને લોકોને એનું જે જરૂરિયાત મુજબના કામો કરવાના આવતા હોય છે. પણ મજબૂરી કહેવાય કે આપણી કોઈ કમનસીબી કહેવાય કે મોટા કાંડાગરા ગામોની ગ્રામ પંચાયતમાં આવેલી ગ્રાન્ટો પણ જો પાછી જતી હોય તો માણસોના વિકાસ ક્યારે થશે? રહી વાત કે વિકાસની, વિકાસથી વંચિત રહેલું ગામ કહીએ તો એમાં અતિશયોક્તિ નથી, કેમ કે બધી જ રીતે વિકાસથી વંચિત રહેલો છે. આપ પણ આ ગામમાં ગમે ત્યાં અમને મૂકી અને તમે તમારી રીતે સ્વેચ્છાએ તમે ગમે ત્યાં ફરી અને જ્યારે તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે આ ગામની અંદર સફાઈના પ્રશ્નો છે, રખડતા ઢોરોનો ત્રાસ છે અને મુખ્ય સમસ્યા છે પાણી, ગટર અને એનાથી પણ વિશેષ કહીએ તો લાઇટના લો વોલ્ટેજની. આવા મહાકાય ઉદ્યોગો અને પાવર પ્રોજેક્ટ બે બે નજીકમાં છે, છતાં પણ આ ગામ એક આ વોલ્ટેજના અભાવે પોતાના ઇક્વિપમેન્ટો ઘણા ટીવી, ફ્રીજો જેવા ઘણીવાર નુકસાન ભોગવતા હોય છે. તો પહેલાં પ્રથમ અગ્રતા અમારી એ પણ રહેશે કે નાનામાં નાના માણસોને ઓછામાં ઓછું નુકસાન થાય અને વધુમાં વધુ સવલતો મળે એના માટે થઈને અમે અથાગ પ્રયત્નો કરવાના છીએ. અમારી પેનલમાં જે જે લોકો ઊભા છે એના ઉપર ગમે એવા સંકટ આવશે પણ આ પેનલના કોઈ એક સદસ્ય પણ પાછી પાણી ભરવાના નથી. એટલે તમને હું તમારા માધ્યમથી લોકોને ખાતરી આપું છું, અમે માત્ર અને માત્ર ગામનો વિકાસ, નાનામાં નાના માણસોને ઓછામાં ઓછી તકલીફે વધુમાં વધુ સવલતો મળે એના માટે થઈને અથાગ પ્રયત્નો કરવાના છે. અમે રાત દિવસ જોયા વગર લોકોના પ્રશ્નોને વાચા આપવાના છીએ. ત્યારે જ્યારે અમે આ ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ ત્યારે લોકો અમને જે આવકારી રહ્યા છે એ હિસાબે હું તમને ખાતરી સાથે કહું છું કે કાંડાગરાની અંદર ઐતિહાસિક લીડ સાથે સદભાવના પેનલ વિજય થઈ રહી છે, થઈ રહી છે અને થઈ રહી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી અપ્રચાર કરવાવાળા જો જો એ લોકોએ કામ કર્યા હોય તો સભામાં બોલવાની જરૂર જ ન આવે. પહેલી વાત, પ્રથમ વાત તો આપણે કામ કરેલા હોય એ લોકો પોતાના મોઢે બોલે કે અમે આ કામ કર્યા છે અને એનું રિઝલ્ટ મળી રહ્યું છે. બાકી જો તમે કામ જ ન કર્યા હોય તો પ્રચાર કરવાની જરૂર પડે કે અમે આમ કર્યું તો અમે તેમ કર્યું. બાકી લોકોને ખબર જ હોય છે કે આ કામ થયા કે આમ નથી થયા. એટલે વધારે કાંઈ નથી બોલવું, પણ અમારી જે નેમ છે માત્ર અને માત્ર નાનામાં નાના માણસનો વિકાસ થાય, નાનામાં નાના માણસને ઓછામાં ઓછી તકલીફ પડીને વધુમાં વધુ સુવિધા મળે, સરકારશ્રીના જેટલા જેટલા લાભો છે એ પણ એમને મળે, એના માટે થઈને અથાગ પ્રયત્નો કરવાના છે. અમે કોઈ નાત જાત ભેદભાવ ભૂલી અમે કોઈ પક્ષ પલટો રાખ્યા વગર અમારી સાથે છે એને પણ એવી જ રીતે અમે સાથે રાખીને કામ કરવાના છે. અમારી સાથે નથી એ પણ અમે એમની સાથે એવા ને એવા વ્યવહાર સાથે ગામનો વિકાસ કરવાના છીએ. ત્યારે જે ગામ લોકોએ અમને સહયોગ આપી રહ્યા છે એમનો ફરી ફરીથી ખૂબ ખૂબ આભાર સાથે આ ગામ હવે કાંઈક નવી ઊંચાઈએ પહોંચવાનું છે એવી નેમ સાથે અમે સંકલ્પબદ્ધ થઈ અને સદભાવના પેનલ ચૂંટણી લડી રહ્યા છીએ.